નહીં, ક્યાં આવ્યા આપણે?
બાપુમાં.
બાપુમાં આવ્યા?
હા.
હાલો હાલો, બાપુ પાસે જવું ને?
હા.
હાલો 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 હાલો. અહીંયા બાપુ છે?
હા.
હે,
હા, કાકા, એ કોને તોડી રાખ્યું?
એ કોકે તોડી નાખ્યું?
એ કોને કરી દીધો?
ખબર નહીં કાંઈ.
કોને કરી?
તો ભાઈ અત્યારે gurupurnima છે આજે, અને અત્યારે બાપુના આશ્રમે હું અને ઈશાની બે આવી ગયા છે. ઈશાની કેવીક મજા આવે?
મજા આવે.
બહુ મજા આવે?
હા.
હાલો.
હાલો.
તો ભાઈ આ છે જગજીવન બાપુનું મંદિર, અમારે બાપુનો આશ્રમ. અને આજે gurupurnima છે તો હું ને ઈશાની બે. ઈશાની ક્યાં આવ્યા આપણે?
બાપુમાં.
બાપુમાં આવ્યા. ભાઈ ઈશાની એમ કે મજા આવે?
મને મજા આવે. મને સાનું કરવો.
સાનો કરવો હમણાં?
હા, વાંચી ગયો.
હા નહીં, હમણાં કરી દઈએ આપણે. પહેલાં પ્રદક્ષિણા કરી લઈએ, પછી પ્રદક્ષિણા નથી ફરવાની. તો ભાઈ ઈશાનીને ખરેખર બાપુ આવવું જ જોઈએ. અવારનવાર હું ઘણીવાર લઈને આવું છું, પણ આજે gurupurnima છે જેથી કરીને આજે એક મિની vlog બનાવી લઈએ એમ થયું. તો અહીંયા તમે જુઓ તો પાલખીમાં જગતગુરુ શંકરાચાર્ય છે અને અહીંયા ગુરુદત્ત ભગવાન, વચ્ચે જે મેન સમાધિ સ્થાન છે બાપુનું. આ બાપુનો જે અંતકાલનો સમય ત્યારનો ફોટો છે. બાકી અત્યારે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને ખૂબ એટલે ખૂબ આજે આનંદ આવી ગયો છે. અને gurupurnima છે જેથી કરીને આજે આપણે આશ્રમમાં આવ્યા અને બાપુના દર્શન કરી લઈએ, બરાબર છે. અને અહીંયા પણ બાપુનો જ ફોટો છે અને આ છે બાપુના ચરણ પગલાં. ખરેખર ખૂબ એટલે ખૂબ આનંદ આવ્યો છે. હવે ઈશાની ચાંદલો કરવો છે?
હા, વાંચી ગયો.
હાથે કરવો ચાંદલો?
હા.
તો ભાઈ ઈશાની હવે છે ને હાથે ચાંદલો કરવા માગે છે, જોવો તમે. નથી અંબાતું?
નહીં.
હવે એમ ના હોય, જો આમ હોય, જો આમ. હા, રેડી. હવે હું પણ કરી લઉં, બરાબર? તો ભાઈ, અમારા બાપુનું મંદિર અને બાપુનું આશ્રમ તમને કેવું લાગ્યું કોમેન્ટ જરૂરથી કહેજો. અને એકવાર અમારા ગામમાં ફરવા આવો ને તો ચોક્કસપણે આશ્રમની મુલાકાત પણ લેજો. જય સદગુરુ.
જય ગુરુ.
બોલી જાઓ ઈશાની બેન, જય સદગુરુ.
જય ગુરુ.
જય સદગુરુ.
જય ગુરુ.
હા.
એટલે એ મગાય મકા બધાય મકાન કેમ મકા બધાયો?